હેલો.
હા, બોલો ભગત.
નીકળ્યા ઘરથી બહાર નીકળ્યા?
હા, નીકળ્યો, આવો શું કરું, રસ્તામાં છું.
રસ્તામાં છો?
ઓવે, શું કરું, કંટાળી ગયો, હેડી હેડી તે થાક્યો હતો હું.
એટલે કોઈ ગાડી છે કે બાઇક ઉપર?
ના, ના, આપડે તો હેડતા પગે તે ભગવાને તે પગ આલ્યા, એથી હેડ આ શું કરે, કંટાળી ગયો હવે તો.
તો આવો રા, હેડો ઝડપે, ન કરે ભુવાજી ચોક જાતા રહે ને બીજે ભુવા પણ કરવા તો આપણે રહી જશે.
તમે ઘરના માણસ છો, શું કરે, એ થોડે સમજાવજો ને ઊભા રહે ને ચોક હું આવું, શું કરું, કંટાળી. તો કે પેલો બાઈક વાળો તમારે વેચી માર્યું તે ટાયર વધે તો એ રાસ્તા પર પેલા શું કહેવાય? દૂસરા વાતે સંગે સાથે તો કાપી નાખે બધું.
તમે તાર આવો, હું આ બેઠો, આવો તમે.
એમ મારું આવું.
હો, હું બેઠો છું, આવો. આખા ઘરનું, આખા ઘરને દુઃખ હશે યાર, એને એકલા ના થશે.
હેલો.
બેહો તો ખરી, પણ હું ચેચમ તમારે દુઃખ છે, શું છે?
કંટાળી ગયો. બહુ ઝેર પીવાના પૈસા નહીં.
અરે, ઝેર પીવા જી વાત આવી છે.
તો?
ચિંતા મત કરો, ભુવોજી છે.
એ દાદર ફોડશે.
ઓવે, છે ભુવોજી, વિશ્વાસ રાખવો પડે. લો હેડો.
શું વિચાર રાખો, હું કંટાળી ગયો હોય તો.
અરે, તમારું દુઃખ મટી જાય, ભુવાજીના જાઈને પજે પડી જાજો.
ઓ, પજે પડી શું ફાયદો? પજે પડી તો હાલ છે તું.
થઈ જશે, વિશ્વાસ રાખવો પડે.
આ તો ગોતવા જાય, જોપો શાડી નહીં મળતો, જોપો નહીં મળતો હવે તો.
તમે મલકના ભુવા કરતી આ ભુવો તમે જોજો.
એ આ બધા ચોપડા હોય.
એ તો એ થોડા ભુવા પ્લાસ્ટિકના હોય કોઈ.
તો મશીન બનાવતો બની જાય.
એ તો હવે મશીન જો તારે બને કે.
હું કોન્ટેક્ટ કરી આલીશ.
હાલો, રોવા મત, હેડો. ભુવા હારા છે, કોમ થઈ જશે તમારું.
કંટાળી જવું હું.
ના કંટાળવાનું હે, આ મરદ જેવા સાથી ધીરી ના કરવાની.
હું તો બધી ખાલી હવા ભરી ભરી ઉપર ચાલે છું.
ના, હેડો તમે તાર હેડો, તમારું કોમ હું કરાઈ ના ખવડાવું. જે થાતું છે ભુવાને આલવું પડશે, ભુવા હારા.
ત્રણ દાડો જેટો છે, ચેન તૂટી ગઈ, ના કાન પૈસા નહીં ડાયરેક્ટ.
એવું છે. હેડો. જે છે ને તમારે કહેવાનું કે આ દુઃખ છે, આ દુઃખ છે, એવું કહી દેવાનું.
દુઃખનો તો દરિયો ભરાઈ ગયો હે.
એ તો પણ ભુવાજી સહી.
અમુક કે ટેપે ટેપે સરોવર ભરાય, મારો તો દરિયો આખો ભરાઈ ગયો ઓવે.
એ તો થઈ જાય વગી. થઈ જાય વગી.
આ તો દુઃખ કાઢી આલો મને.
દુઃખ નીકળી જાય છે.
હું કંટાળી ગયો.
દરવાજો તો બંધ છે.
ઊંઝા છે તો વાત.
ટૂંકા તો પાડવા દો.
ભગત.
ફસોડો.
હલવાઈ ગયો.
હા?
હલવાઈ ગયો.
હા, ગજબ થયું છે.
હલવાઈ ગયો, ફસાઈ જો.
ગજબ થયો થયો, હાથે તો તોડી નાખશે આપણે.
આ એ દુખાય છે.
એટલે ભગતને ભુવાજી ટૂંકો પાડવા દો.
આ એ સોલાઈ ગયો.
મારું બધું શું ગજબ. ભુવાજી, એ ભુવાજી, ભુવાજી,
એ બુઆ,
એ ભુવાજી,
એ નીકળી ગયો, નીકળી ગયો ઉપર. ટૂંક લગાવે તો નીકળી જાય.
લગાડો. એ ભુવાજી, ભુવાજી, લા મારો કે નકા પડા ફોડી નાખશે આપડા તો કે સોર સોર આયા.
હા, બરોબર.
એ ભુવાજી,
તો ની ખોલી ગરજ આપણે છે.
તો ખોલો તાણે.
એ ગમે જેમ ચોટી જાય છે.
શું થયું? હાથ સોટ્યો તો?
ના ના, હલકા તો નહીં છોટો.
ના ના, સોટ્યો. આ દુઃખ ચેડે ચેડે છે તમારે.
ખુલી ગયો, ખુલી ગયું,
હા, દુઃખ ચેડે ચેડે છે, તેમાં હાથે સોટ્યો તમારો.
ખુલી ગયું,
આવો,
ખુલી ગયું હે.
દુઃખ તમારા ચેડે ને ચેડે છે, કાઢાઈ નખાવું દુઃખ.
દુઃખ કાઢે હાલો બુક. મારી દેહ મરી ગઈ.
ભુવાજી, આ તો મને લાગે ભુવા પણ કરી કરી વેંગોર તોડે છે. આજ તો વેંગોર તોડે છે.
ઠીક, મારે નહીં.
ના મારે ભુવાજી તો. એ ભુવાજી,
શેઠા તો મારે.
ભુવાજી,
બોલ બોલે. હા, એ બુઆજી
એ ભુવાજી,
ખોલો ના.
થોડે ભુવાજી કોક આવ્યું છે.
તમે ચારના ટૂંકા પાડો છો ભુવાજી.
થોડું જોરાવું છે બસ.
જય માતાજી ભુવાજી, જય માતાજી.
જય માતાજી કાકા, તો ત્યાં આયા છો?
ચોપેથી આયા છે, ફસાઈ ગયો તો.
પણ ઝોપેથી આયા પણ તમારે આટલો મોડું ના આવરાય.
અરે ડુંગના ડુંગર તૂટી પડ્યા મારા પર.
મેળ તો પડી ગયો.
એનો મેળ
તમે નહીં કીધું તો અમારે ખાનગી વાત છે.
તો આ ભુવાજી જગાડો.
ભુવાજી તમે સાઈડમાં આવો રાડો, હું ભુવાજીને જગાડું.
ભુવાજી આવવાનું
દુઃખ તમારો છે તો મારે દુઃખ નથી. ભુવાજી હો,
થોડી
તમે મત બોલો, તમે ભુવાજી અમે મત બોલો.
ભુવાજીને જગાડવા પડશે. ભુવાજી, એ ભુવાજી, અલે આ તારી પેરણ ફાટી ગયું. પૈસા આવે અરે તો પૈસા આવે ને એવા ને એવા ડાયરેક્ટ ખીજામાં ખુશી કાલે મને નહીં હાલતા.
કેટલા હે? 15 રૂપિયા ચાલો.
તો બેસી રહે ને ભાઈ.
હા, ગીરી આવી.
એ ભુવાજી, આ તારી આ તો એમને એમ પી ગયેલા છે, જગાડવા પડશે. એ હે એ
તારે બીજું દાખલો હે.
બંધાન ભાઈ, તું દોડો દોવરામાં આવ્યો કે તું પંચાયત કરવા આવ્યો મારી?
બોલો મત, તમે બોલો, દુખવા બોલે
બેસી જા ચૂપચાપ.
પણ આવો દાખલો
એ ના હોય.
પહેલી વાર.
જાગો જાગો બુવા જાગો, આજ ઘરે આયા દોડો જોવરાવા. હા,
કોણ આવું બધું હોય?
જાગતા નથી ભુવાજી.
બાપુને તારે બધું આવું.
એ જાગો જાગો ભુવા જાગો, ઘરે દોડો જોવરાવા આયા, બે મુરઘાયા જે આયા.
એવું દોડી નીકળી
હા
બંધ કર, બંધ કર દે તું.
ભુવાજી ઉભા તો.
હા,
આ બધા મુર્ગા એટલે
ભુવાજી
ભુવાજી આશીર્વાદ.
કોણ છે? હાલ પાટે બેહું તારે,
ભાઈને દુઃખ છે, દુઃખ નો મારે આવ્યો,
દુઃખનું મારેલું આવ્યું છે, લઈને આવ્યો.
દુઃખના ડુંગર પડ્યા એ માથે.
પાટે બેહું તારે, પાટે પાટે બેહું તારે.
મટી જાય, મટી જાય હો, મટી જાય. કાકા તમે ઉભા થઈ જાઓ.
ચાલશે ચાલશે, આપણું ચાલશે
અમારે માતાનો રિવાજ છે ભાઈ.
પાવડે ભારે હશે.
ચાલશે ચાલશે.
ખંભ ઉપર કેવું કરે?
હવનું સારું.
સાઈડમાં તા ભાઈ, છેડો તા.
હવના રોમ હવના ભગવાન.
ભુવાજી અહીં જોડો પાટ ઉપર, ગાડી ઉપર.
એ ભગવાન ભગવાન લઈ લે હવે તો. હવે ગાવું છે.
ઈવન ઉપર જવાની વાતો કરે ભાઈ.
પહોણે લઈ જાઓ તો તમારું ભલું થાય. હવે ગયો.
અને બધા હારા વાના થાશે.
બહુ સારો ઓલા થાય.
મગી મગી
ભુવાજી આ માળા
મારી લાખ રૂપિયા બે મરી હતી. સાહેબ ભગત આઈફોન લાવવા સપનું તો બે મરી ગયું તો
એ તો સપના મારી છે, મેં તો તારી હાથી છે.
મારો દાટી ના આવ્યો,
અમારે ભુવાજી બે હાથી કરશે, દાટેની બહાર, દાટેની બહાર નીકળશે.
દાટી ના આવ્યો. તો મોટી કરો, આઈફોન લાવો. હા,
તો ભુવાજી એટલે ભાઈ આ કાકા તમે આ ચોથી લઈને આવ્યા છો આવા મુર્ગા?
પણ પાછા પાટ વાર પગલે પગલે એને કારણ છે જબરજસ્ત લપ છે,
હમણાં હાલ એનું નીકળી જાય બધું.
આઈફોન નો સપનું થઈ ગયું.
હા
લપ છે.
આવો આઈફોન 3 કેમેરા વાળો
લે ભુવાજી પોસ્ટ કેમેરા વાળો લેવડાવું.
શું લેવડાવો?
શાંતિ પકડ ને ભાઈ તું.
તો બે હાથ બે
તમે એમ કહો કે મોંઘા એટલે તમારા પાસે પૈસાનો મોંઘો હોય. હા, અડધી રાતનો કોઈ ઊભું ના થાય.
ભુવાજી
ચાર દાડા તો સાથે શું કરું?
ભુવાજી થોડા આગળ બેસજો.
લેબુ પોત કરવા દે.
હે કમરાજ,
હે ગંગરાજ,
અરે આ ભગત, આ ચિયા જન્મ વેર વાળી
નથી વાળી કોમ આ તો.
લોહી બીજું નીકળી દેખજો.
ના ના, કર્યા છે બધું, કર્યા છે,
આવી કરીએ ના હોય.
ગંગરાજ આઈ ગયા છે.
બોડું બોડી નાખ્યું.
હા
કર્યા છે. એ બુઆજી
બેસી ગયો એના માથે હો હાલ.
બોડું ના ફોડે શું કરે?
દેહી
હા
મઘા, આમ મઘા
કયો મકો યાદ આવ્યો તો મને આજ?
પાવળિયા, તો આપડે પેલા ગોદડિયા ગોદડા વાળી આય.
હા
આ તો રાખણું છે.
પેલો કંકરા જઈને આપણે પથારીમાં હુઈ જાય જાહે ઓય નહીં આવે ને એ બેન હુઈ જાહે.
એ હા એ હો.
એને ઓલા આવવાનો છે કંકરાજ ને.
આ તો રેકણું છે, મેં તો લેબુ પાડેલું હે.
પણ એના દેશમાં આ હેડે છે. તમે બોલવાનું બંધ કરો કે
હલવા હું બરોબર.
બોલવાનું બંધ કરો. જે વિધિ થતી હોય કરવા જો, દોડો જવા જે પકડવા જો ઉતાર.
ઓ બાગડી ઉતારું હો, બાગડી ઉતારું છું.
જય ભુવાજી,
મારે તો ડોકના ડુંગર ભાગે તો ખૂબ થઈ ગયું.
જય ભુવાજી.
હે,
આપને શું આવવાનું હતું મળે બરોબર વિચાર
રાતના હેરાન કરવા આયા છે.
એટલે અડધે જો બીક આવે છે.
એ તો ઓટો ગણી સી પાછા આરામ કરવા જો તો ખરા આપડે બને.
એકલું કર્યું બીક લાગે પેલી એકલાની.
કંટાળી ગયો હું.
તાર લાવજે તો પેલું ચાદર ઓઢવાનું માથે કોણ ઠરે છે?
તારી.
અમન તો આલે કે કાં તો
ઓનલાઈન મંગાવું.
ઓનલાઈન નહીં મગાવું, ઉઠીને લઈ આવો.
ઓફર હેડતે તો અમન બી આલે.
ચાદર કોને ધુનાડવો છે?
બોલ ભાઈ.
બોલું હવે
કંગરાજ
હું તો ભાળીને જ બેહી ગયો.
તમારો ભાઈ હેડે આ કંગરાજ
અમાર કંગરાજ ને રેગણું સડે.
હાલ જયારે ભગત હોટને આલો રે, આ ઢુનાળા કે એટલે હું
ના ના, પાવળિયાનું છે, પાવળિયાનું
પાવૈયાનું છે.
આપડે સંપલ બીજું લાવો તો બીજું થાય. હે
આવું થવું જોવે,
બોલવાનું છે ને આપણે બહુડી હરી છે.
હે
મને લાગે બી
હું થવું જોવે.
દેવ ખતરનાક છે.
બતાવો થાવ
2 4
રાખવા દે.
છે છે ભુવાજી છે
તો આવડો મોટો વધાવો જોવો તો ખરા.
છે છે છે.
આવી ગયું.
તમારે જેવું ઓછું દેખાય ને એટલા હાથે તો મોટા રાખ્યો.
દુઃખ ચોટી જા હો, અડે નહીં.
અડધે મત બાળી ભસ્મ થાવ. હોય
પછી શેટો રહે ને તું.
હવે યા એને કહેજે કે જેટલા દોડા છે તો દુઃખનું પાકું ગણો.
હા ભાઈ, અમાર ભુવાજી એમ કહે કે અમે કેટલા દોણા છે?
તું દુઃખનું હાલનારું ડેરું આય, તું દુઃખનું હાલનારું ડેરું કેટલા કણસે આ કે
ભુવો તારે તો મને કરા
એટલે પણ ભુવો નહીં, દેવ કે
પણ દુઃખ તારા કનસે, દુઃખ તારા કનસે,
કણ મારા કામ છે.
તારા શરીરમાં દેવ ઉતરી ગયો છે. કેટલા કણ છે ભુવાજી કન કે
બોલ
એટલે દોણા કેટલા
આ દોણા, હા દોણા કેટલા છે?
એ
તો પાકું દુઃખ ગણાય.
હા
હા
હાથી હાથ.
હે કંગરાજ જોજે પાવૈયા.
છે છે ભુવાજી.
હે
દુઃખ ભાઈ ઓના કન ભારે છે, મારે થોડું શેટો બેહો.
એ ભરો મન પછી થતો
તો ભાઈ હાથ છે.
હાથ છે.
બે બે બીજા ભગત, આ તો હાથ છે.
જો તારા બે ડોળા કાઢીને બહાર જો છે.
મને તમારથી હવે બીક લાગવા મળી કે તમે હાથમાં કણ ગણી નાખ્યા.
નીચે ગણાય તમે તો પેલો મોદરું એને ગણાય.
મોય તો છે જ.
એક ગંગરાજ
એને જે પણ હોય ને ભુવાજી બોલવડાવો.
પાવળિયા વગાડજે આપણો.
કંટાળી ગયો હું.
રેગડી ગયો.
ગાઓ.
હા, રેડી ગા ગા.
કંગરાજની.
પણ પાવળિયા માથે ઓઢણી રાખજે, નકર એમને એમ નહીં રેગડી આવે હો કંગરાજ.
હા.
વગાડો હડો આપણા વાળું ધારે.
ભુવાજી, તમે માથે ઉઠી લે.
હા, તો જેકેટે પલળી ગયું, હું કશું કહેતો ખરું.
એમને ઓઢું. રોમાટ, તારું ભલું થાય તારું. રોમાટ.
કંટાળી ગયો બુવાજી.
રોમાટ.
ભુવાજી, કોને ધોળાવો?
વગાડ એના ધુળાડો છે.
એ
અરે કંગરાજ, આ ખોટી પાડ કંગરાજ, ખોટી પાડ,
બુવાજી, ઓઢવાનો આલો બહુ છે પણ ધોણું તો ઓઢે વગર નહીં તો.
ખોટી પાડ.
તારે તો છૂટા કેસે રમવાનું છે, છૂટા કેસે.
એટલે કહું
બીક તો લાગે જ કે પેલા કણ કીધા
ભુવાજી,
કંગરાજ.
એટલે કહું હું.
પણ હું થોડો છેટો બેસ્યો.
મને કોક ઓઢવાનો આલો તો તારો હા.
એ ભાઈ, તમારી વાતો કરે, તમે ઘરે જતા રહો.
આપણે વાજા
એમ નહીં, એમ નહીં.
અમારા હાથ નહીં બેઠા અમે, તમારા હાથ બેઠા અમે.
અમારે એક બીજો કેસ આવે.
અમારે બીજો કેસ આવવાનો છે.
હાની કેસ ની વાત કરું બોલો.
મને તો ભાઈ બીક લાગી હવે.
હું એમ નહીં કહેતો પાવળી આબુ એમ,
એ કાકા, તમે આટલી ઘણા ભેળા આવ્યા ને હવે કે તમે બીજો છો તો એ બીજી છે.
હા, પણ પેલા હાથ કણ ગણ્યા એટલે મને બીક લાગવા પડી.
એ તો એની નહીં ગણાય, અંદર દેવ છે.
પણ તમારા કન તો કર્યા છે, એના કન તો લપશે.
પણ મને કોઈ ઓઢવાનો આલો તો હું ધોણું, હું એમને એમ નહીં ધોણું.
પણ ઓઢવાનું શાનું છે? આ નથી રહ્યું, આ નથી રહ્યું.
ભુવાજી, અરે ઓઢવાનું કે છે ને, ઓઢાડો
ઉડાડો
મારે ઓઢને જોવે.
ગયો.
કે તારો ઓઢણી જોવે છે ને?
ઓઢને હાલો તો હું
હું કંગરાજ ને મેકો મારા પાતાળ પાતાળ અને અટકાયા બાવળ વેટાયેલી હોય ને એ ઓઢણી આવી જાય.
લાયડ કંગરાજ.
પાવળિયા વગાડ. આપણા વાળો ઓઢણી આવશે હમણાં ઝાટકે.
દેશી વગાડું, દેશી.
દેશી વગાડ, દેશી.
જે વગાડે એ વગાડો કરો.
દેશી રિમિક્સ વગાડું.
એ વળી કેવું આવે?
તને ખબર ના પડે તું બોલ મત.
બસ પાવળિયા બસ.
ઓઢણી આવી નહીં.
આયે.
વાજે કંગરાજ આવ્યો ભાઈ લઈને હો.
હે ચમકદાર છે.
ઓઢને હાલો,
વાજે પેલા પાટમાં મેલો.
ઓઢને ઓઢાડો.
પજે તો પાડ, ઓઢણીના પજે તો પાડ. બસ સુખી રે, તારું દુઃખ પાવળિયા. સેન
છે બુવાજી,
અરે ભગવાન, લઈ લે.
લે.
હા
તારા બે હાથ મોડ.
હા,
હે કંગરાજ, કેટલા છે?
બે.
તો ખાઈ જા હવે.
હે,
બે દુઃખ છે એને.
બે દુઃખ છે, ખાઈ જા.
દુઃખ તો ખાઈ ગયો.
બસ તારે હવે તને અમાર વાળું છોડ.
અમે ચાર દાડા પૂછ્યું હતો.
કંગરાજ ચોટ્યો.
હે
હલવાણા તમે જબરજસ્ત હવે.
બીજું પાવળિયા, પાવળિયા જોજે.
એ
હાર્યો હલવાણો તે હાર્યો વાય છે.
છે.
બુવાજી, હલવાણા બરોબર હાર્યા.
એક કામ કરો હવે, મને ધુનાડો.
વગાડ પાવળિયા હેઠ.
હા, મને નહીં આવડતું,
કંગરાજ
મને નહીં આવડતું.
તો બતાવો છે કેટલા થવા જોઈએ?
એ મને નહીં આવડતું. એ
કેટલા થવા જોઈએ ભગત?
કારણ દેખો, મને ખબર પડતી નહીં, મને બીક લાગે.
મને ધૂણતા નહીં આવડતું. એ ભગત,
બુવાજી
વગાડ પાવળી આપણે.
મને નહીં આવડતું.
બરાબર વધાવો છે તો વગાડ.
હે
હે
ભુવાજી, મને નહીં આવડતું.
તમારે આપણે પેલું દુઃખ છે કે હે મોહેલું કે હે દુઃખ છે ઈ.
તારે નથી મોયલું પડશે, હમણાં મોયલું પડશે. તું હરે વગાડ પાવળી આપણે.
દેશી વગાડું કે ઇંગ્લિશ?
દેશી દેશી દેશી, ઇંગ્લિશ બિંગ્લિશ ના હેડે હોય આપણા ઘર.
ઇંગ્લિશ.
ઉભાટ ઉભાટ, તારો ભલો થાય તારો.
બુવાજી એમ નહીં આવે, હારી બે હાથ બેડો ભાગ કહો.
ના ના સોડા વળગી જાય આપણા વાળી. બોલ તું કોણ આવી છે? કંગરાજ કોણ હે તો બોલ.
હું હરતું ફરતું વળગાડ આવ્યું.
કોણ છે? ફાલતુ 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 વળગડ આવી એમ કે છે.
શું કીધું? હાલતું ફાલતું એટલે
હાલ તો બાલ તો નહીં, હરતું ફરતું.
અડતું પડતું છે.
હરતું ફરતું
પહોંચી વળશું, પહોંચી વળશું આપણે.
હે,
ભુવાજી હું બેહું કર,
યાર.
બેહો કે તમે કેમ બીઓ છો?
મને બીક લાગે,
તમે મત દિયો, હું નથી રહ્યો.
મત બીઓ.
હારે હારે કંગરાજ આખો હારે છે આપણો.
બીક લાગે, મને બીક લાગે.
બોલ બીજો
હું ધૂણો ને
આ કોણ છે?
કહું, હું કહું વેળા બાદ મારી
એ ભુવાજી ઉડવાન કરતું નથી આ.
ના ઉડે તો દરવાજા વાંકી દેજો.
ના ઉડે એમ તો.
અરે કૂતરો ખાઈ જાય આપણો.
આ સાઈડમાં પકડો.
હવે રનિંગમાં આવી જ જઉં.
બારે છે ને કૂતરો ખાઈ જાય એવો છે મારે.
હાલ તો બીજો ગેર છે.
હા.
હવે ડીઝલ છે તો ગેર ના કરો
અરે હું તો કીધું ટોપ પાડી દે તારે.
બગાડ.
બોલ આ કેટલા છે?
હે, 6 છે.
હે
2 4 ને 7 થઈ ગયા.
હે.
ખોટું
ખોટું છે. આર્યો આર્યો હલતું ફરતું દેવ નથી, આ બીજું દેવ છે.
ખોટું છે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.